નમસ્કાર મિત્રો, હવામાન વિભાગની ભારેથી ભારે વરસાદની આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આઈએમડીના નકશા પ્રમાણે જો વાત કરીશું તો મિત્રો આજે કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો આપણને મેઘતાંડવ છે તે પણ જોવા મળવાનો છે. વાત કરીએ તો મિત્રો જે તમને આ પીળા કલરની જે સિસ્ટમ દેખાય છે તેની અસર છે, કયા કયા વિસ્તારોની અંદર તેની અસર છે તે પણ જોવા મળવાની છે. જેટલો પણ મિત્રો તમને જે પીળા કલરનો જે ભાગ દેખાય છે તેવા ભાગોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે ઝાપટું પડે અને ભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. કયા કયા વિસ્તારો છે? સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે, અરવલ્લીના કેટલાક વિસ્તારો છે, મહીસાગરના કેટલાક વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારો છે, પંચમહાલના કેટલાક વિસ્તારો છે, છોટાઉદેપુર છે, વડોદરા છે, ભરૂચ છે, નર્મદા છે, તાપી છે, સુરત છે, નવસારી છે, ડાંગ છે, વલસાડ છે, દીવ દમણ દાદરા નગર હવેલીના કેટલાક વિસ્તારો છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે, ભાવનગરના કેટલાક વિસ્તારોની અંદર પણ મિત્રો આ વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે ઝાપટું પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો આવા જે તમને જે લીલા કલરના જે પણ વિસ્તારો દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે આપણને ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. આ હતી મિત્રો આજે પહેલી તારીખની અપડેટ. તો ચાલો મિત્રો તમને બીજી તારીખની પણ અપડેટ આપી દેવાના છે કે બીજી તારીખે કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો આપણને છે મેઘ તાંડવ છે તે પણ આપણને જોવા મળવાનો છે. આજે છે મિત્રો બીજી તારીખ, તો કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો આપણને મેઘ તાંડવ છે તે પણ જોવા મળવાનો છે. જેટલો પણ મિત્રો જે તમને આ સિસ્ટમની જો વાત કરું મિત્રો જેટલો તમને જે નારંગી કલરનો છે જેટલો પણ વિસ્તાર દેખાય છે તેવા સ્થળે મિત્રો છૂટા સ્તરે અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવી છે. તે કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો અતિભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. સાબરકાંઠાના કેટલાક વિસ્તારો છે, અરવલ્લીના કેટલાક વિસ્તારો છે, મહીસાગરના કેટલાક વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારો છે, નવસારી છે, દીવ દમણ દાદરા નગર હવેલીના જેટલા પણ વિસ્તારો છે તેવા વિસ્તારોની અંદર મિત્રો અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. જેટલો પણ મિત્રો જે તમને આ નારંગી કલરનો જે વિસ્તાર દેખાય છે તેવા વિસ્તારોની અંદર મિત્રો અતિભારે વરસાદ પડે તેવી પણ આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. ત્યાર પછી મિત્રો જે તમને આજે પીળા કલરની જે સિસ્ટમ દેખાય છે, તમને જેટલો પણ મિત્રો પીળો ભાગ છે તે તમને દેખાય છે તેવા વિસ્તારોની અંદર મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવી છે. એ કયા કયા વિસ્તારોની અંદર પણ મિત્રો ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. ભાવનગરના કેટલાક વિસ્તારો છે, અમરેલીના કેટલાક વિસ્તારો છે, બનાસકાંઠાના કેટલાક વિસ્તારો છે, મહેસાણાના કેટલાક વિસ્તારો છે, પંચમહાલના કેટલાક વિસ્તારો છે, છોટાઉદેપુરના કેટલાક વિસ્તારો છે, દાહોદના કેટલાક વિસ્તારો છે, ભરૂચના કેટલાક વિસ્તારો છે, નર્મદાના કેટલાક વિસ્તારો છે, સુરતના કેટલાક વિસ્તારો છે, તાપી છે, ડાંગ, આવા જે વિસ્તારોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ પડવાની આગાહી છે તે પણ કરવામાં આવેલી છે. જેટલો પણ મિત્રો તમને પીળો જે ભાગ દેખાય છે તેવા ભાગોની અંદર પણ મિત્રો છૂટા સ્તરે ભારે વરસાદ છે તે પણ પડી શકે છે. ત્યાર પછી મિત્રો તમે જે લીલો કલર દેખાય છે તેવા વિસ્તારોની અંદર પણ મિત્રો વાદળછાયું વાતાવરણ અને છૂટા સ્તરે નાનકડા ઝાપટા છે તે પણ જોવા મળી શકે છે. આ હતી મિત્રો બીજી તારીખની અપડેટ. તો ચાલો મિત્રો, બીજી અપડેટ સાથે ફરી મુલાકાત લેશું. ચેનલ ઉપર પહેલીવાર વિઝિટ કરી રહ્યા છો તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી બીજા મિત્રોની અંદર શેર કરવાનું ના ભૂલતા. રજા આપશો. વંદે માતરમ.